સુરત એરપોર્ટ નજીકની ઇમારતોમાં એન્ટી કોલિઝન લાઇટનો અભાવ તથા NOC કરતા વધુ ઊંચાઈના ગેરકાયદેસર ટાવર ક્રેન એરક્રાફ્ટ માટે જોખમી હોવાનું એરપોર્ટ ઓથોરિટી એક્શન કમિટીના પ્રમુખ સંજય ઇઝાવાએ જણાવ્યું હતું.
તાજેતરમાં અમે જોયું છે કે એરપોર્ટની આસપાસની ઘણી ઊંચી ઇમારતોમાં હજુ સુધી અથડામણ વિરોધી લાઇટ્સ લગાવવામાં આવી નથી, જે ટેક ઓફ અને લેન્ડિંગ દરમિયાન પાયલટ્સ માટે સલામતી સૂચક તરીકે કાર્ય કરે છે. સુરત એરપોર્ટની નજીક બાંધવામાં આવેલી ઘણી ઊંચી ઇમારતો અને ચાલુ બાંધકામ હેઠળની ઇમારતો નિયમોનું ઉલ્લંઘન કરે છે અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જારી કરવામાં આવેલ NOC રદ કરવા અને એરક્રાફ્ટ એક્ટ 1994 હેઠળ કાનૂની કાર્યવાહીને પાત્ર છે. ઘણી ઇમારતોમાં અથડામણ વિરોધી લાઇટો નથી. બધી જ ઇમારતોમાં, જેમાં સૌથી ઉપરના બિંદુ પર બાંધકામ ચાલી રહ્યું છે તે સહિત, લાઇટો લગાવવી પડે છે અને નિયમો અનુસાર સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી તે ઝળહળતી રહેવી જોઈએ. અમુક ઊંચી ઇમારતોમાં બાંધકામ પ્રવૃત્તિ હાથ ધરવા માટે ટાવર ક્રેન્સ મૂકવામાં આવી છે, જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જારી કરવામાં આવેલ NOCના નિયમો અને પરવાનગી પત્ર ઊંચાઈ મર્યાદાનું પણ ઉલ્લંઘન કરે છે. આ ક્રેન્સની ઊંચાઈ ઇમારતની પરવાનગી પત્ર NOC કરતાં વધુ છે અને તે એરફિલ્ડ કામગીરીમાં અવરોધરૂપ છે. બિલ્ડરો અને ડેવલપર્સને ક્રેન્સની ઊંચાઈ તાત્કાલિક માન્ય સ્તર સુધી નીચે લાવવા અને તેમના ટાવર ક્રેન ટોપ પર પણ અથડામણ વિરોધી લાઇટ્સ મૂકવાનો નિર્દેશ આપવો જોઈએ. આ ખૂબ જ ગંભીર મુદ્દો છે અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ડેવલપર્સે વિમાન અને મુસાફરોની સલામતી માટે અથડામણ વિરોધી લાઇટના નિયમનું પાલન કરવાની અને ટાવર ક્રેનની વધારાની ઊંચાઈ ઘટાડવાની જરૂર છે. શહેરમાં વહેલી સવારના સમયે ધુમ્મસનો અને ભારે વરસાદનો સામનો કરવો પડી રહ્યો છે અને અથડામણ વિરોધી લાઇટ પાયલટ્સને ટેક ઓફ અને લેન્ડિંગ દરમિયાન બહુમાળી ઇમારતો જોવામાં મદદ કરી શકે છે.
જી, શું કહેશો એને મામલાના લીધે?
સુરત એરપોર્ટના જે ફનલ વિસ્તારમાં આવેલા જે બિલ્ડિંગો, 43 જેટલા પ્રોજેક્ટો હાલમાં અવરોધ છે એવું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કહે છે. આ મામલો અત્યારે કોર્ટમાં ચાલે છે, કારણ કે એની હાઇટ ઘટાડવા માટેનો પ્રશ્ન છે. જ્યારે આ પ્રશ્ન અડધો મીટર કે અડધો મીટરની આજુબાજુનું જે મીટર માટેનો જે પ્રશ્ન હોય ત્યારે સુરત એરપોર્ટની સામે નવા જે નિર્મિત બિલ્ડિંગો છે એ બિલ્ડિંગ બનાવવા માટે ટાવર ક્રેનનો ઉપયોગ કરવામાં આવે છે. આ જે ટાવર ક્રેન છે એ જે બિલ્ડિંગને આપવામાં આવેલા જે NOC છે એની અંદર જેટલા મીટરનું જે મેન્શન કરેલું છે એ મીટર કરતાં પણ વધારે 15-20 મીટર જેટલું વધારે અવરોધ ઊભું કરી રહ્યા છે એવું અત્યારે હાલમાં દેખાઈ આવે છે. કારણ કે આ જે કન્સ્ટ્રક્શનની અંદર યુઝ કરતા ટાવર ક્રેનના પણ મંજૂરી લેવાનું હોય છે, એનું જે હાઇટ એનાથી બી વધારે જતું હોય તો પણ કોઈ વ્યક્તિ એનું મંજૂરી લેતા નથી અને સીધા સીધા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા આપેલા જે NOC છે એનું વાયોલેશન કરી રહ્યા છે. સાથે સાથે એની ઉપર એક એન્ટી કોલિઝન લાઇટ ફિટ કરવાનું હોય છે. બિલ્ડિંગનું કામ જેમ પૂર્ણ થાય એની ઉપર લાઇટ ફિટ કરવાનું હોય છે. આ લાઇટ ફિટ કરવાનું પણ તસ્તી કોઈ ઓથોરિટી આ ચેક કરતા નથી અને બિલ્ડરો આ કરતા નથી. તો આ બધું આપણે ઇન્વિટેશન આપીએ છીએ ભાઈ પ્લેન અકસ્માત જેવા ઘટના માટે. તો એટલા માટે આ પત્ર કલેક્ટર અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને એસએમસી કમિશનને મોકલી આપવામાં આવેલું છે અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.